ફોટો પાડવાનો હજી ચાલુ જ છે કન્ટિન્યુ. પછી હજી સગાઈ ક્યારે ચાલુ કરશે ને ઈ જ ખબર નથી. એમ જો બધે ફોટા ચાલુ જ છે હજી. પછી આપણો હમણાં આપણો વારો આવશે ત્યારે પાડશે.
ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. તો કેમ છો બધા? મજામાં મજામાં જશો અને નવા નવા એકદમ ફ્રેશ vlogમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે છે રવિવાર અને જો આજે જવાનું છે સગાઈમાં. સગાઈ એટલે કે છે માસીની દીકરીની સગાઈ છે, તો ત્યાં જવાની. komal તો કાલ સાંજની વહી ગઈ, કારણ કે પાર્લરમાં ને એમાં જવાનું ને તમે વિડીયોમાં જોજો, વિડીયો આવશે એના. અને હું વહેલો ઉઠી ગયો 4 વાગ્યામાં, કામ કરવું પડે, ધંધાનું કામ હતું, ખમણ બનાવવાનું હતું, તો ખમણ બનાવ્યો ને અત્યારે ફ્રી થઈને જો મસ્ત મજા નવા કપડાં પહેરીને થઈ ગયો તૈયાર. તો ચાલો સગાઈમાં જઈશું અને મોજ કરીશું, તો વિડીયોમાં બનતા રહેજો. જો સોહમભાઈ હવે ઉઠી ગયા, વિડીયો ચાલુ કર્યો એટલે ઉઠી ગયો. હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હજી ઉઠ્યો જ છે ભાઈ, એટલે કે જવાબ નહીં દે. જો તમે આવી લેજો. હાલો, તાર આવવાનું ને હગાઈમાં. સોહમ, કેવા કપડાં લાગે હે? મસ્ત લાગે હે એમ ને? તો સારું.
છો બધા મજામાં જશો? આજના બ્લોગમાં સ્વાગત છે. આજે મા ફઈની સગાઈમાં જાઉં એટલે મેં નવા કપડાં પહેર્યા છે. મેં બ્લેઝર પહેર્યું હે ને, હું કેવો લાગો એ કોમેન્ટમાં જરૂર જણાવજો.
અત્યારે વાગી ગયા છે 8 ને અમે આવ્યા છીએ મારા નણંદના ફોટોશૂટ માટે. ને તમે જો મસ્ત મજાનું ગાર્ડન છે ને આમ જો ફોટોશૂટ ચાલી રહ્યું છે અને ગાર્ડન આમ જો મસ્ત મજાનું. ને ક્રીવા બેન મારી સાથે આવ્યા છે. કાકલી ડાલે ફોટોશૂટ કરવું છે આ. અને આગળ વિડીયોમાં છે ને મંતરે છે મસ્ત મજાનું સગાઈનું બધું વિધિ ને બધામાં હશે, આપણે જોશું.
ફોટો પાડવાનો હજી ચાલુ જ છે કન્ટિન્યુ. પછી હજી સગાઈ ક્યારે ચાલુ કરશે ને ઈ જ ખબર નથી. એમ જો બધે ફોટા ચાલુ જ છે હજી. પછી આપણો હમણાં આપણો વારો આવશે ત્યારે પાડશે.
બધા આવી ગયા છે, પૈચુન, મામાચુન, મામીચુન
બધા આવી ગયા તાઈ.
તમે બધા આવી ગયા છે.
હાલે ખુશી.
જો કેવા ફોટા પાડે છે બે બેનો, કેવી બે બેનો છે.
ભાઈ, ફાઇનલી જો આપણે હે ને પોગી ગયા હવે સગાઈમાં અને વાગી ગયા છે જો 11:30 અને પોગી ગયા ને જો ડાયરો બધે માસી ને મામાને બધા બેસી ગયા અહીંયા. મામાને બધા જો અમારા માતા ને બધા બેસી ગયા, તો મસ્ત અને મોજ પડશે અને મોજ કરવાની છે અને સગાઈમાં એન્જોય કરી, તો વિડીયોમાં બનતા રહેજો. ભાઈ, આ બેસી ગઈ જો komal અણવણમાં બેસી ગઈ છે અને જો આમ વાર વિખેરા રાખે છે.
જો દાંત કાઢે મોબાઈલમાં જોઈને. આ છે મારી માસીની દીકરી, જો સગાઈ થાય છે એની. અનવર બની છે, સાઈડમાં બેસતા હતી. ઓય ઓય ઓય, મસ્તીની લીધી હતી થાળી, ચટણી ને દાળ ભાત ને બધું લિક્વિડ બહુ મસ્તીનું છે. સાથે છે ભજીયા અને મરચાં ને છાશ ને. તો ચાલો જમી લઈએ. સોમે મળી ગયા, સોમે જો તૈયાર થઈ ગયું બ્લેઝર બ્લેઝર પહેરીને. જો તમે કા તો હાય કે હાય બોલ કઈક. આજ તો મજા આવી છે ને કા? હે, જો પૈસાનો વહીવટ કરવા બેસી ગયા, જો રાખવા માંડ્યા છે,
પર્સ આખું ભરવું તો જોઈએ ને.
ઓર ભરવા માંડ્યા છે.
હા, અત્યારે વાગી ગયા 6:30 ને અમે સગાઈમાંથી ગયા ને 3 વાગ્યાના આવી ગયા હતા. એટલા થાકી ગયા કે વાત પૂછોમાં, આંખે ઊંચી નહોતી થતી ને એટલી નીંદર આવતી હતી, કારણ કે રાત્રે રાત આખી જઈ ગયા હતા ને તો છે ને આવીને એમને ચોલી પહેરીને જ સુઈ ગઈ હતી. અને અત્યારે જો થોડાક ફ્રેશ થઈને હવે કીધું vlog થોડોક બનાવી. બધા જો થાયકા પાયકા બધાયના મોઢા કેવા થઈ ગયા છે.
ક્રીવાન જો,
ક્રીવાનું તો મોઢું નથી દેખાતું એવી થઈ ગઈ એના.
આમ જો એના જટિયા તો જો.
તો કેવા હોય કા થાકોડો લાગે.
શું એક તો કામે એટલું અને પાછા થાકોડો એટલો લાગે, અને સોહમ પાછા એવા થાકી ગયા એને જો
તો સોહમ બાજી ઘોડી લઈને બેઠો હે.
ઘોડિયું લઈને બેઠો.
એવું ગ્રીવાન જો આવું હે હવે.
જો. હા.
હાલો હાલો માં દીકલો.
વાગી ગયા છે અત્યારના, જો કેટલા વાગી ગયા છે, 8:45 થઈ ગયા અને ઘરે આવી ગયા ને ભાઈ થાકોડો લાગ્યો બધાની. તમે આંખું જોવો ને તો તમે એમ કે હું આ ઉજાગરા કરી કરીને આમ જો આ ક્રીવા જો બોર્ડમાં હાથ નહીં ખરા કે કેવા. હા, અને મમ્મી જો આંખું ઊંચું થતી નહીં તો આમ કેળું ખાઈએ. અને komal ખાલી તમે અત્યારે એનું મોઢું જોવો ને તો તમને એમ લાગે આ નીંદરમાં જ રોટલી બનાવે. જો કે રોટલી નીંદરમાં જ બનાવે અત્યારે, જો એનું મોઢું.
હા, એમ જ થાય કે રોટલી કરતા કરતા એમને મૂકીને સુઈ જાય, એટલી નીંદર આવે હે.
તો રાત ઉજાગરા ન કરતા હોય તો
એ તો શું પ્રસંગ હોય તો ઉજાગરા થવાના જ છે, પછી હોવાનું જ છે આપણે.
એવું છે હુવાનું. હવે બે દી લગી ઉઠીશ નહીં ને
હા, હું તો નીંદર જ કરી લઈશ. બે દિન, એક દિન હાટે બે દિન વસૂલ કરીશ.
એમ ને? તો કામ રોટલી કોણ બનાવશે પછી?
હા, હું રોટલી કરી દઈશ, રાંધી દઈશ, એમાં હું ના નથી કહેતી.
એવું
એકદમ મસ્ત મજાના અષાઢી બીજ છે ને તો આપણે લાપસી કરી છે.
એ બા બધાને મારા અને મારા ફેમિલી તરફથી બધાને અષાઢી બીજના બધાને રામ રામ, જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ બધાને. અને કોમેન્ટમાં જરૂર રામ રામ ને જય શ્રી રામ લખજો. જો અત્યારે જમવાનું બનાવ્યું છે, જો તમે કઢી બનાવી છે, પછી સેવ ટમેટાનું શાક એ મનમાં હતું, અને મસ્ત મજાની મારી ફેવરેટ બનાવી છે લાપસી. તો ચાલો જમી લઈએ મસ્ત મજાનું અને પછી કંઈક કરશી ન જોઈએ. જોકે અત્યારે હું જ જાઉં.
હા, આજ તો સુઈ જ જાવ, આજ તો કાંઈ કરવાનું નહીં. જમીને એક સીધી આખું જ નીંદર જ આવે હે.
એવું એમ ને?
પછી કાલ તમારે મારા માટે સરપ્રાઈઝ દેવી તો કાંઈ વાંધો નથી. કાલ શું છે તમને યાદ હોવું છે?
શેની સરપ્રાઈઝ? કઈ હઈસા, મને કઈ ખબર નથી.
તમે યાદ કરો શું છે?
હઈસા કઈ ખબર છે?
ના, તમે યાદ કરો, કાલ 8 તારીખ છે.
કાલ 8 તારીખ તો હગાઈની તારીખ છે એટલી ખબર હે. હગાઈ કાલે ભાઈ અમારે. જો ભાઈ બેન જો અત્યારે રમે હે, જો તમે જો બોલો પછી ને ક્રીવા સાયકલનું.
રાઈડર ને ચક્કર મારે ને ઓલીને મજા આવે. એને છે ને રમતા રમતા જમાડવી પડે, એટલે એને મમ્મી છે ને મોઢામાં એક કોરી ખવડાવ દે એટલે એક ચક્કર મારી લે ત્યાં ખવાઈ જાય એને.
હા, એ વાત. પાછી ઓલી લાડલી બહુ રહી ને.
બહુ જ હો લાટકી તમારી વધારે કાં તમારી દીકરી
હા, દાદાની ભાઈરે લાટકી જો.
આવી ગયા પાછો પોરિયો તો હલો. ચાના ચાના ચોરી ઘીમાં જબોરી દીવાના મોઢામાં બકોરી.
બહાર કાઢો.
ક્રીવા, એ એમ ઘા નો કરાય.
જો પાછું બેવું છે એને સોહમ ભાઈ.
આપણે મસ્ત મજાનું જમવા બેસી ગયા છીએ. મસ્તનું જમવાનું બનાવ્યું દેશી, કારણ કે બહારનું જમીને એટલે થોડુંક બહુ અઘરું લાગે, કારણ કે બહારના આ મરી મસાલાવાળા ખાઈને એટલે અઘરું લાગે. ઘરેનું જે સ્વાદ એને એ સ્વાદમાં તો કાંઈ ઘટે નહીં એવું બનાવ્યું હોય. જો બેસી ગયા જમવા ફૂલ ફેમિલી સાથે. તમે તો મેન્યુ જોયું જ છે, હું એ બધું મેં આટલું લઈ લીધું જમવાનું. તો જો આ નીંદરમાં ખાઈએ અને કેવડી એમ બેઠી છે અને પપ્પા જો બેઠા છે. અને તાર જમવાનું નથી ભાઈ? તો બેસો હવે, જમવાની કેટલી વાર?
રાધે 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 રાધે
તો કેમ આખું એમ કરસ?
મને લાઈક ન ગમે.
એ હમણાં પડ્યો ને એટલે બોલતો નથી.
હા, હમણાં ધુક્કો ખાધો ને એમાં જો પગમાં લાગ્યું, પગે બોલતો નથી.
બધા ખીજાય ને એટલે બોલે નહીં.
રાધે રાધે રાધે.
તો ચાલો જમી લઈએ મસ્ત મજાનું. તો ભાઈ ખાવા પીવાનું મસ્ત મજા આવી ગઈ અને નીંદર એટલી આવે એની વાત પૂછોમાં કે અતિશય નીંદર આવે છે.
તો હુઈ જા,
થાકોડો તો લાગે જ.
આ તો હુઈ જા, હુઈ જા.
મમ્મી જેમ કે હુઈ જાય હુઈ જાય, એટલે હુઈ જ જવું હે. આથી આ
મોબાઈલ ફૂટશે ઉપર જઈને જતો.
બેટરી આ મને પૂરું થઈ ગયું.
ગેમ ગેમ કોણ પૂરી કરે ગેમ?
કોણ કોણ રમશે ગેમ?
ગેમ તો રમવી જ જોઈએ ને, ગેમ પહેલા ટાઈમ પાસ તો કરવો ને હાંજે.
નીંદર આવતી એટલે ટાઈમ પાસ ન કરવાનો હોય.
તે સારું, હાલો બ્લોગને અહીંયા વિરામ આપશી અને સુઈ જશી.
થાકી ગયા તો હુઈ જવાનું બધાય.
અત્યારે બ્લોગમાં બોલતા બોલતા નીંદર આવે.
હા, કાલ વળી મને.
હા, તે I hope કે તમને મારો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, like કરો, કોમેન્ટ કરો અને મારા વિડીયોને શેર કરો. બાય બાય, જય Shri Ram, good night, bye bye.